રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપ ક્રમવાર ક્રમબદ્ધ એક પછી એક નામ જાહેર કરી રહી છે, ત્યારે ગુજરાત ભાજપે ફરી એકવાર સરપ્રાઇઝ આપી છે. કહેવાય છે કે નરેન્દ્ર મોદી અને અમિત શાહ નામની સાથે આશ્ચર્યચકિત કરે તેવા નામો આપે છે. ગુજરાત રાજ્યસભા માટે ભાજપે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાને ગુજરાતથી રાજ્યસભાની ટિકિટ આપી છે. તો તેની સાથે ઉત્તર ગુજરાતના ખાસ કરીને કહેવાય કે ભાજપના જે અગ્રણી છે તે મયંક નાયકને ભાજપ રાજ્યસભામાં મોકલશે, તેને પણ ટિકિટ મળી છે. તેની સાથે સૌરાષ્ટ્ર અને ગુજરાતના અને લેવા પટેલમાં સૌથી મોટું નામ છે અને સૌથી મોટા ઉદ્યોગપતિમાં જેની ગણના થાય છે govindbhai dholkia, જેમણે રામ મંદિર માટે 11 કરોડનું દાન આપ્યું છે, તે govindbhai dholkia પણ ભાજપના રાજ્યસભાના ઉમેદવાર બન્યા છે. તો સાથે ભાજપે જાતિ સમીકરણને એકત્ર કરવા માટે મધ્ય ગુજરાતમાંથી ડોક્ટર જસવંતસિંહ પરમારને પણ રાજ્યસભાની ટિકિટ આપી છે. આપને જણાવી દે કે પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયા આ બંને રાજ્યસભાના ઉમેદવાર હતા, પણ તે હવે આઉટ થયા છે અને નવા 4 ઉમેદવારોની ગુજરાત રાજ્યસભા માટે એન્ટ્રી થઈ છે. આપને જણાવી દઈએ કે ગુજરાતમાં ખાસ કરીને ભાજપ પાસે એટલું સંખ્યાબળ છે, તેથી જ ભાજપે 3ને બદલે 4 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. દર વખતે ભાજપ આશ્ચર્યચકિત કરે તેવા નામ જાહેર કરે છે. છેલ્લા કેટલાય દિવસથી તે અટકળો લગાવવામાં આવતી હતી કે ટિકિટ આ નેતાને મળશે, આ હોદ્દેદારોને મળશે, પણ આજે ભાજપે જ્યારે પોતાની યાદી જાહેર કરી તો ભાજપના કાર્યકરો પણ અચંબિત થઈ ગયા, કારણ કે તેમાં જે નામ આવ્યા છે તે કદાચ કલ્પના બહારના હતા. આપને જણાવી દે કે જેપી નડ્ડા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ છે અને તેમને ગુજરાત રાજ્યસભામાંથી મોકલવામાં આવશે. મયંક નાયક કહેવાય છે કે એક સામાન્ય પરિવારમાંથી આવેલા વ્યક્તિ છે અને તેમણે ભાજપના સંગઠન માટે કામ કર્યું હતું અને તેથી તેના સંગઠનના ઇનામરૂપી રાજ્યસભાની ટિકિટ આપવામાં આવી છે. તો બીજી બાજુ આપને જણાવી દે કે લોકસભા 2024ની ચૂંટણીને લઈને જો તમે આ રાજ્યસભાના ઉમેદવારો જોવા જાઓ તો એક પાટીદાર છે, એટલે કે એક લેઉવા પટેલ છે govindbhai dholkia, એક બ્રાહ્મણ છે અને 2 રાજ્યમાંથી OBC ચહેરાઓને ભાજપે ટિકિટ આપી છે. મતલબ સાફ છે કે ગુજરાત વિધાનસભામાં ભાજપ ચારે ચાર ઉમેદવારોને જીતાડી રાજ્યસભામાં મોકલશે, કારણ કે ભાજપ પાસે તે ગણિત છે કે કોંગ્રેસ પાસે એક રાજ્યસભાની સીટ માટે પણ પોતાનું પૂરતું સંખ્યાબળ નથી.